ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ JEE મેઈન સીઝન એ અને 2માં યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ ઝળહળતું પરિણામ આવ્યું છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ 24મી એપ્રિલે JEE mains 2024 session 1 અને 2નું પરિણામ જાહેર કર્યું. એન્જિનિયરિંગ અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે Joint Entrance Test Mains Session 2માં હાજર થયેલા ઉમેદવારોએ જાહેર કર્યું હતું. સુરતના કતારગામ ખાતે આવેલ યોગી પ્રવૃત્તિ વિદ્યાલયનું ઝળહળતું પરિણામ આવ્યું છે. યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં ચાર વિદ્યાર્થીઓ 99+ PR rank, 40 વિદ્યાર્થીઓ 90+ PR rank, 20 વિદ્યાર્થીઓએ 95+ PR rank. આ વિદ્યાર્થીઓમાંથી 99.75 PR rank સાથે વિરડિયા દર્શ JEE સીઝન 1માં શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તો ફિઝિક્સ જેવા અઘરા વિષયમાં 100માંથી 100 એનટીએ સ્કોર મેળવ્યો છે. JEE સીઝન 2માં 99.65 PR rank સાથે ગોંડલિયા વત્સલ, 99.51 PR rank સાથે ગોંડલિયા યશ અને 99.24 PR rank સાથે વઘાસિયા યુવાંશ બાજી મારી હતી. તો આ અંગે શાળા દ્વારા વધુ માહિતી અપાઈ હતી.
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું.
કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું?
મારું રિઝલ્ટ 96.72 PR આવ્યું છે.
આટલા સારા પાછળ તમારી કેવી મહેનત હતી?
ફૂલ સિલેબસ કવર કરવો અને જે ટીમ દ્વારા અથવા સ્કૂલમાંથી આપવામાં આવે મટીરિયલ સોલ્વ કરવા અને પ્રીવિયસ યર ક્વેશ્ચન.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરાવવામાં?
સ્કૂલ દ્વારા અમને સિલેબસ કમ્પ્લીટ કરાવે અને અમારે ડાઉટ્સ, પ્રોબ્લેમ સોલ્વ કરાવતા.
દિવસ દરમિયાન કેટલું તમે વાંચન કરતા?
દિવસ દરમિયાન 6-7 કલાક સ્કૂલ અને પછી 6-7 કલાક ઘરે.
શ્રેય કોને આપશો?
મારા ટીચર્સ, રાજ સર અને સ્કૂલની સંસ્થા.
આપનો?
મારું નામ પાદરિયા કૃષ્ણા હરેશભાઈ છે.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો?
યોગી પ્રવૃત્તિમાં.
અચ્છા, કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું છે?
મારે અત્યારે 97.18 percentile આવ્યા છે.
અચ્છા, કેવી તૈયારી હતી તમારી?
મારું મેઇનલી ફોકસ મલ્ટિપલ રિવિઝન અને ફૂલ સિલેબસ કમ્પ્લીટ પર હતું અને હું most of the time previous year ક્વેશ્ચન્સને repeatedly solve કરતો હતો છેલ્લા 10 વર્ષ.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરવામાં?
સ્કૂલ દ્વારા એકદમ મતલબ દર વખતે જ્યારે કંઈ ડાઉટ હોય ત્યારે સોલ્વ કરવામાં આવતા હતા, મલ્ટિપલ ટેસ્ટ લેવામાં આવતી હતી અઠવાડિયામાં 2થી 3 અને મતલબ એકદમ ક્યારેક ગમે ત્યારે તમારે કંઈ પ્રોબ્લેમ આવે તો તરત હેલ્પ કરવામાં આવતી હતી.
આટલા સારા રિઝલ્ટ પાછળનો મુખ્ય શ્રેય કોને આપશો?
હું મારા રિઝલ્ટનો શ્રેય હું સંસ્થાને અને રાજ સર અને તેમની ટીમ અને મારા પિતાશ્રીને આપવા માંગુ છું.
સર, આપનું નામ ને આપનો પરિચય.
મારું નામ રાજ ધનાણી. હું યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં સાયન્સ વિભાગ અને શાળાનું મેનેજમેન્ટ સંભાળું છું.
સર, આજે કઈ પ્રકારનું રિઝલ્ટ આવેલું છે અને કેટલા વિદ્યાર્થીઓ બાજી મારી છે?
આજ રોજ જે JEE session 2નું રિઝલ્ટ જાહેર થયું, એમાં અમારા ટોટલ 127 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપેલી. એમાંથી 40 વિદ્યાર્થીઓ 90+ PR પ્રાપ્ત કર્યો છે.
20 વિદ્યાર્થીઓએ 95થી વધારે પર્સન્ટાઇલ રેન્ક મેળવ્યો છે અને 4 વિદ્યાર્થીએ 99 અપ પર્સન્ટાઇલ મેળવીને સમગ્ર કતારગામ વિસ્તારમાં પરિણામની દ્રષ્ટિએ ડંકો વગાડ્યો છે.
સર, કઈ પ્રકારની તૈયારી કરાવતા હતા?
અમે અમારા વિદ્યાર્થીઓને વર્ષની શરૂઆતથી જ જેડબલઈ માટેની ચેપ્ટર વાઇઝ ડીપીપી દ્વારા બાળકોને મટીરિયલ દ્વારા પ્રિપરેશન કરાવતા.
સર, ક્યારેક એવું બને છે કે અમુક વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા હોય ત્યારે હતાશ થતા હોય છે, તેવા વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો?
ઘણીવાર આવા વિદ્યાર્થીઓને એવી સલાહ આપીશ કે વિદ્યાર્થી મિત્રો, જેડબલઈ એક કોમ્પિટિટિવ પરીક્ષા છે, જેમાં ઘણીવાર એવું પણ બની શકે કે ફર્સ્ટ એટેમ્પથી સારું રિઝલ્ટ ન આવે તો હતાશ થવાના બદલે પાછલા વર્ષોમાં જે પીવાયક્યુમાં પૂછાયેલા જે ક્વેશ્ચનો હોય છે એને રિપીટ કરો, શોર્ટ નોટ્સ બનાવો, એ શોર્ટ નોટ્સને વારંવાર રિવિઝન કરો અને જે કંઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય એમનું સ્ટાફ સાથે ડિસ્કશન કરો, તમને ચોક્કસ ને ચોક્કસ ધારેલું પરિણામ પ્રાપ્ત થશે જ.
શું મેસેજ આપવાનો?
હું વિદ્યાર્થીઓને એવો મેસેજ આપીશ કે આ કોમ્પિટિશનના યુગમાં આવી કોમ્પિટિટિવ સ્પર્ધાત્મક પરીક્ષાઓને જો 11મા ધોરણથી જ અમે જે પદ્ધતિથી અમારી શાળામાં જે શિક્ષણ આપીએ છીએ એ જ રીતે જો 11મા ધોરણથી તૈયારી કરાવવામાં આવે તો આવી અઘરી એક્ઝામોમાં પણ ખૂબ ઓછી મહેનતે પણ ખૂબ સારું અને ધારેલું પરિણામ પ્રાપ્ત કરી શકાય છે. કોઈ એવો અઘરો વિષય કે અઘરી બાબત નથી. જેડબલઈ કોઈ એવી અઘરી કે એવી મેટર નથી કે જેમાં બાળક ધારેલું પરિણામ પ્રાપ્ત ન કરી શકે. માટે વિદ્યાર્થીઓ હતાશ થવા કરતાં એક પદ્ધતિસર યોગ્ય આયોજન સાથે, યોગ્ય પદ્ધતિથી, યોગ્ય મટીરિયલ દ્વારા અને યોગ્ય સ્ટાફ પાસે શિક્ષણ મેળવવાની જરૂર છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.